નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું આશા ફેસિલિટર માટેની જે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી જાહેરાત આવી છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, નેશનલ રૂરલ હેલ્થ મિશન એટલે કે એનઆરએચએમ પ્રોગ્રામ હેઠળ 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી નીચે જણાવેલ જગ્યાઓ ભરવાની થાય છે, જેમાં આશા ફેસિલિટર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર રામપુરા તેમજ રૂદાતલ તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિઠલાપુર માટે સ્ત્રી ઉમેદવારો માટે ફક્ત અહીંયા જગ્યા છે મિત્રો. ત્રણ જગ્યા છે આશા ફેસિલિટર માટેની, જેમાં માસિક ફિક્સ પગારની વાત કરીએ તો આશા ફેસિલિટરને ક્ષેત્રીય મુલાકાતને આધારે પ્રત્યેક દિવસમાં 300 રૂપિયાથી વધુમાં વધુ 20 મુલાકાતો માટે મળવાપાત્ર રહેશે. તેમજ તમે જોઈ શકો છો, લાયકાતની વાત કરીએ તો ધોરણ 12 પાસ, આશા, એએનએમ, હેલ્પર તથા અન્ય કોઈ આરોગ્ય સંસ્થાના અનુભવ ધરાવનાર ઉમેદવારને અગ્રિમતા અહીંયા આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તેમજ સમય મિત્રો તમે નોંધી શકો છો. તાલુકા આરોગ્ય કચેરી દેત્રોજ, સામાજિક આરોગ્ય કેન્દ્ર, જે સામૂહિક આરોગ્ય કેન્દ્ર દેત્રોજ કેમ્પસ, અધિક્ષક શ્રી ક્વાર્ટર્સ, પિન નંબર 382120. તારીખ 5 ઓગસ્ટ 2024ના સોમવારના રોજ સવારે 10 કલાકે જે ઇન્ટરવ્યૂ છે મિત્રો, તમે એડ્રેસ નોંધી લેશો ખાસ મિત્રો. તારીખ 5 ઓગસ્ટ 2024ના રોજ સવારે 10 કલાકે અહીંયા ઇન્ટરવ્યૂ છે મિત્રો આશા ફેસિલિટર માટે. ઉપરોક્ત જગ્યાઓ માટે સ્થાનિક ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. તેમજ ઇન્ટરવ્યૂમાં ઉમેદવારે પોતાના શૈક્ષણિક લાયકાતના અસલ તેમજ પ્રમાણિત માર્કશીટો તેમજ પ્રમાણપત્ર સાથે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો અહીંયા જે તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા હેલ્થ ઓફિસ માંડલ અંતર્ગત અહીંયા જે જાહેરાત પ્રસિદ્ધ થઈ છે મિત્રો, જેમાં અહીંયા આશા ફેસિલિટર માટેની ત્રણ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.